થરાદ અબોલ સેવા મંડળ સંચાલિત દ્વારા અબોલ અનાથ પ્રાણીઓ માટે આયુર્વેદિક લાડવા બનાવી રોગમુક્ત અભિયાન હાથ ધરી પશુઓના જીવ બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. થરાદ અબોલ સેવા મંડળ સંચાલિત ગૌભક્ત અને જીવદયા પ્રેમી મહેશભાઈ દવે દ્વારા રોગથી પીડાઈ રહેલ અબોલ પ્રાણીઓને બચાવવા રોગમુક્ત અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે તાલુકાના જમડા ગામે દાતાઓના સહયોગથી આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરી ઘઉં, ગોળ અને તેલ વડે લાડવા બનાવી ગૌવંશ તેમજ અન્ય પ્રાણીઓને ખવડાવી રોગથી પીડિત પ્રાણીઓના જીવ બચાવી રોગમુક્ત અભિપ્રાય શરૂ કર્યું છે. ત્યારે હાલમાં પશુઓમાં ચાલી રહેલા ખરવા મોવાસા નામના રોગથી પશુઓ મોતને ભેટી રહ્યા છે. ત્યારે આવા સંજોગોમાં મહેશભાઈ દવે દ્વારા યુવાનોની ટીમ બનાવી પશુઓ સહિત પ્રાણીઓને બચાવવા આયુર્વેદિક દવાયુક્ત બીજા તબક્કાના જમડા ગામ ખાતે લગભગ પાંચસો કિલોથી વધુની સામગ્રીના લાડવા બનાવી અનાથ પ્રાણીઓને ખવડાવી રોગમુક્ત અભિયાન હાથ ધર્યું છે, જેમાં ગામના દાતાઓનો સહયોગ મળી રહ્યો છે. જેથી અબોલ પ્રાણી સેવા મંડળ દ્વારા છેલ્લા નવ વર્ષથી રોગથી પીડાતા પ્રાણીઓ માટે સારવારમાં વપરાતી દવાઓના કેમ્પ બનાસકાંઠા જિલ્લામાં તાલુકાવાહી નિઃશુલ્ક ચાલી રહ્યા છે. જેથી શ્વાન જેવા પ્રાણીઓ માટે એક જીવદયાનું ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે.